ધોરણ ચાર. ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ. ધોરણ ચારના વિદ્યાર્થીઓ, પર્યાવરણમાં પ્રકરણ સોળ, કામનો મહિમા. તો આપણા જીવનમાં કામનું મહત્ત્વ ઘણું છે. એવી જ રીતે પ્રાણીઓ અને પક્ષીઓમાં પણ કામનું મહત્ત્વ વધારે છે. માણસો જેમ કામ કરે છે એમ પ્રાણીઓ, પક્ષીઓ, વિવિધ વિવિધ પક્ષીઓ પણ કામ કરે છે. હવે આપણી આસપાસ વિવિધ પ્રકારના પ્રાણીઓ, પછી પશુ પંખીઓ, જીવજંતુઓનો સમાવેશ થાય છે ને? તમે બધાએ જોયું જ હશે, આપણી આસપાસ ઘણા બધા જુદા જુદા પક્ષીઓ તમે જોયા હશે. હવે આ પ્રાણીઓના કદ, રંગ, શરીરના અંગો, ખોરાક લેવાની ટેવો બધી અલગ અલગ છે. હવે આ પ્રાણીઓ અને પક્ષીઓ પોતાનું કામ કેવી રીતે કરે છે? તો પ્રાણીઓ પોતાની રીતે ઘર બનાવે, પોતાની રીતે ખોરાકનો સંગ્રહ કરે. એવી જ રીતે પક્ષીઓ પણ પોતાની રીતે માળા બનાવે, પછી રહેવા માટે પોતાનો વસવાટ બનાવે, પોતાને અનુકૂળ હોય એ વિવિધ જગ્યાઓ શોધીને પોતાનો રહેઠાણ બનાવે છે. તો આ પાઠમાં પણ જુદા જુદા પક્ષીઓની વાત કરવામાં આવી છે. તો આ પાઠમાં જુદા જુદા પક્ષીઓની વાત કોણે કરી? તો કે ગીજુભાઈ બધેકા. ગીજુભાઈ બધેકા કોણ છે તમે જાણો છો? એક હાસ્ય કલાકાર છે અને બાળકોના પ્રેરિતા છે, બાળ વાર્તાઓ લખે છે. તો આ પાઠમાં પણ એમણે એક પત્ર લખ્યો છે. તો એ પત્ર ક્યારે લખ્યો છે? તો કે સોળ એપ્રિલ ઓગણીસો છત્રીસ, સોળ એપ્રિલ ઓગણીસો ને છત્રીસની સાલમાં પત્ર એમણે લખ્યો છે. તો પહેલાં શેની વાત કરી છે? પેલું ચિત્ર શેનું છે તમે જોશો, કબૂતરનું છે. તો કબૂતરનું છે. તો આમાં વિવિધ વિવિધ પક્ષીઓ જેવા કે ચકલીઓ, કબૂતર, ફૂલ ચકલીઓ વગેરે પક્ષીઓની વાત કરવામાં આવે છે. હવે આ પક્ષીઓ જોડીમાં તેમના માળા બનાવે છે. કબૂતર, ચકલીઓ, ફૂલ ચકલી પોતે જોડીમાં માળા બનાવે છે અને ઘણા પક્ષીઓ તેમના માળા અગાઉથી બનાવી લે છે. હવે માળામાં શું મૂકે તમને ખબર જ છે. પક્ષીઓ માળામાં શું મૂકે? તો કે ઈંડા. ઈંડા મૂકે અને પછી જુદા જુદા પ્રકારના જીવજંતુઓ તેમના બચ્ચાને ખવડાવે છે. હવે હવે આમાં એક કબૂતરની વાત કરવામાં આવી છે. કબૂતર, દેવચકલી, કાગડો તમે ચોપડીમાં જોયું જ હશે. કોયલ છે, પછી કંસારો. તો આમાં એક શું કહે છે લેખક કે એમના આંગણામાં એક કબૂતરનું બચ્ચું આવ્યું છે અને માળામાં એના કબૂતરના માળામાં એક ઈંડું મૂકેલું છે, પણ તેને સેવવામાં આવ્યું નથી. હવે.
હવે આ કબૂતરનો માળો કેવો હોય તમે બનાવે તમે બધાએ જોયો જ હશે. તો કબૂતરના માળામાં, પછી આ દેવચકલી, કાગડો, એના માળામાં શું હોય? તો કે સાઠીકડા હોય, પછી ઘાસ હોય, પછી ક્યાંકથી રૂ મળે તો રૂ લઈ આવે, પછી નરમ ડાળીઓ લઈ આવે, પછી ઊન લઈ આવે, પછી વાળ હોય. બધા અલગ અલગ તમે જોયા જ હશે પક્ષીઓના. તો આ કબૂતર, દેવચકલી અને કાગડો છે એ પોતાની રીતે માળા બાંધે છે. અને પછી તમે ચિત્રમાં જોયું જ હશે કે દેવચકલી છે એ દેવચકલી પણ પોતાના બચ્ચા માળામાં મૂકે છે. અને આ કોયલ છે એ કોયલ પોતાના ઈંડા ક્યાં મૂકી આવે છે? તો કે કાગડાના માળામાં મૂકી આવે છે. અને દેવચકલીનું પોતાનું બચ્ચું જે છે એ પોતે પોતાની ચાંચ દ્વારા પોતાના બચ્ચાને ખવડાવે છે. અને કોયલ છે એ કોયલ જો એમાં આપ્યું જ છે કે કોયલ પોતે ખૂબ સરસ ગાય છે અને પોતાનો માળો એ પોતે કોયલ બનાવતી નથી, પણ તેના ઈંડા કાગડાના માળામાં મૂકી દે છે અને કાગડો એના ઈંડા સમજીને કોયલના ઈંડાને સેવે છે. તમે જોયું જ હશે ચિત્રમાં અને તમે સાંભળ્યું પણ હશે કે કોયલ કોઈ દિવસ એનો માળો બનાવે નહીં, પણ એના પોતાના ઈંડા એના કાગડામાં મૂકી દે અને કાગડો પોતાના ઈંડા જાણીને કોયલના કોયલના ઈંડાને સેવે છે. પછી જ્યારે બચ્ચા બહાર આવે ત્યારે એને ખબર પડે કે આ તો કોયલના બચ્ચા છે. પછી એ તો મોટા થઈને ઉડીને જતા રહે. પછી હવે બાજુમાં જો કંસારો કંસારો પક્ષીનું ચિત્ર આપ્યું છે. તો એ શું કરે કે ડાળી પર માળો લટકે લટકાવીને બનાવે અને તે કાગડો અને એનો માળો વૃક્ષ ઉપર ખૂબ ઊંચે સુધી બનાવે છે. કાગડો અને આ જે કંસારો છે એનો માળો વૃક્ષને છેક ઉપર ટોચ ઉપર બનાવે છે. અને અને ક્યાં બનાવે? ચકલી કબાટની ટોચ ઉપર, પછી અરીસાની પાછળ, એવી રીતે ચકલી માળો બનાવે. તમારા ઘરમાં તમે જોયું જ હશે. હવે પા બીજું છે, જો બીજો શું છે એમાં દરજીડો. તો દરજીડો પણ તેનો માળો કેવી રીતે બનાવે? તો એના બે પાંદડા સીવીને અને પછી ટક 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 અવાજ આવે એવી રીતે કંસારો એનો પક્ષીનો અવાજ આવે એવી રીતે બનાવે છે. તો આ દરજીડો બે પાંદડા સીવીને એનો માળો બનાવે છે. અને એની ચાંચ કેવી હોય દરજીડાની? તો કે તીક્ષ્ણ ચાંચ હોય. તીક્ષ્ણ ચાંચનો ઉપયોગ કરી બે પાંદડા સીવીને અને એ એનો પોતાનો માળો બનાવે છે. હવે નીચે છે ફૂલસૂંઘણી. ફૂલસૂંઘણી એ પોતે છે એ નાની નાની ડાળીઓ, પછી ઝાડીઓમાં લટ એની નાની નાની ડાળીઓમાંથી અને ઝાડીઓમાં લટકતો માળો બનાવે છે. તમે બાજુના ચિત્રમાં જોતા હશો, બાજુના ચિત્રમાં દેખાય છે ને?
તો એ એવી રીતે માળો બનાવે છે. પછી એના માળામાં શું નાખે? તો કે વાળ, ઘાસ, પાતળી સળીઓ, સૂકા પાંદડાઓ, પીંજેલું રૂ, પછી ઝાડની છાલના ટુકડા, કપડાના ચીથરા વગેરે એ એના માળામાં પાથરે છે. પછી પછી એના માળામાં બચ્ચા જોઈ, એના એનો માળો એવી રીતે હોય છે કે આપણે એના બચ્ચા જોઈ શકતા નથી, પણ માળાના નાના મુખ આગળ એ બેઠા હોય છે એના બચ્ચા, અને એની મા જ્યારે ખાવાનું લઈને આવે ત્યારે એ રાહ જોઈને એ બેઠા હોય છે અને ફક્ત એ ખાય અને સૂવે છે. એના બચ્ચા માળામાં ખાય અને સૂવે છે. હવે સુગરી વિશે, હવે સુગરી, તમે સુગરીનો માળો જોયો છે? સુગરીનો માળો એવી રીતે આમ ડાળીઓમાં લટકતો હોય અને એમાં ઈંડા મૂક એના એમાં એના એના ઈંડા મૂકે છે. હવે સુગરીનો માળો તમે જોયો છે કે એકદમ કઠણ અને એ પોતે પોતાના ઘાસના તણખલાથી બનાવે છે, અને જેમ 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 એ પક્ષીઓ માળો બનાવે એમ એ એના પોતાના માળાનું ધ્યાન રાખે છે. અને માળા બનાવવાનું ફક્ત એ ઈંડા મૂકવાનું જ છે. માળામાં શું મૂકે? તો કે પક્ષીઓ એના ઈંડા મૂકે છે અને એ પક્ષીઓમાં એ ઈંડામાંથી બચ્ચા ઉછે નીકળે એટલે એ બચ્ચા એમાં માળામાં ઉછરે છે અને અમુક ટાઈમે મોટા થાય ત્યારે એ પોતાની જાતે ઉડી જાય છે. હવે પક્ષીઓ અને માણસો અને બીજા પ્રાણીઓ દુશ્મનો જેવા પણ હોય છે. હવે પક્ષીઓ માણ પક્ષીઓ માટે કેટલાક માણસો બીજા પ્રાણીઓનો દુશ્મન જેવા હોય છે. જો કાગડા અને ખિસકોલી, બિલાડી અને ઉંદર આ બધા ઈંડા ચોરી કરવાની તકો શોધતા હોય છે અને ઘણીવાર તે માળા પણ તોડી નાખે છે. ખિસકોલી છે, બિલાડી છે, ઉંદર છે, એ બધા ઈંડા ખાઈ જાય. ખિસકોલી પણ ઝાડ ઉપર હોય તો ઝાડ ઉપર કોઈના ઈંડા હોય કાગડાના કે કબૂતરના તો એ ખાઈ જાય. અને પોતાની જાતને મુશ્કેલીમાં બચાવવા ખાવાની શોધમાં અને માળો બનાવવામાં અને ઈંડાઓ સેવવામાં અને બચ્ચાઓને સાવચેતી ઉછેરવામાં વગેરે દરેક પક્ષીઓ માટે એક કસોટી જેવું કામ છે. પછી પછી જો પછી આમાં આ પત્રમાં પૂરું થાય છે અને પછી ગીજુભાઈએ નીચે પ્રશ્નો આપેલા છે કે ગીજુભાઈએ આ પત્ર કેટલા વર્ષ પહેલાં લખેલો છે? તો ગીજુભાઈએ આ પત્ર લગભગ ત્યાંસી વર્ષ પહેલાંનો લખેલો છે. આપણા જન્મ પહેલાંનો પણ આ પત્ર એમણે લખેલો છે. પછી અહીં ઘણા પક્ષીઓની વાત કરવામાં આવી છે, તો તમે એમાંથી કયા પક્ષીઓ જોયા? તો કે ચકલી, કાગડો, પોપટ, સમડી, આપણે આ બધા જોયા. પછી સમડી જોઈ, કાગડો જોયો અને કાગડા અને ચકલીના માળા પણ આપણે જોયા.
હવે બીજા કેટલા પક્ષીઓ તમે જોયા છે? તો કે બીજા અમે ચકલી, બતક, બગલો, ગીધ, સમડી, હોલો હોલો આ બધા પક્ષીઓ આપણે જોઈએ છીએ. હવે તમે પક્ષીઓનો માળો જોયો છે તો તમે તે ક્યાં જોયો છે? તો હવે આપણે ચકલી છે, પછી કબૂતર છે, કાગડો છે. તો એ આપણે ચકલી તો ઘરમાં ઘણી વખત તમે જોજો કે તમારા ઘરમાં ચકલીઓએ માળો બનાવ્યો હશે. તો ઘણી વખત મોટી મોટી સોસાયટીઓ હોય તો સોસાયટીના દરવાજા પાસે એક મોટું ઝાડ હોય તો તેના ઉપર માળો બાંધે જુદા જુદા પક્ષીઓ અને એવી રીતે પોતાના બચ્ચાનું સેવન કરે છે. પછી તમારું મનપસંદ પક્ષી કયું છે? તો તમારું આપણું મનપસંદ પક્ષી હોય તો કબૂતર, ચકલી. અને કબૂતર શું કરે? તો કબૂતર બંને પાંખો ફેલાવીને ઉડે છે અને ઘૂઘુ ઘૂઘુ અવાજ કરે છે. પછી જો માથે મુગટ છે અને પૂંછડીમાં પૂંછડીમાં સિક્કાઓ, ટોચથી પૂંછડી સુધી ખૂબ જ ભૂરા પટ્ટાઓ ચાવી. તે આપણું રાષ્ટ્રીય પક્ષી છે. તો એમાં શું આવે? મોર આવે. શું આવે? મોર. પછી જો તમારા ઘરની આજુબાજુ અથવા ઘરમાં કોઈ માળો હોય તો તેને ધ્યાનપૂર્વક જોવો. તો તમારે ધ્યાનપૂર્વક તમે જોશો તો એ માળામાં તમને શું દેખાશે? તો કે સળેકલા, પછી ઘાસના તણખલા. તમે જોશો ને ઘણીવાર તમે તમારા ઘર આગળ કોઈ ઝાડ હોય તો તમે માળો જોયો હશે. હવે આગળનો પાઠ છે એ આપણે બીજા વિડીયોમાં લઈશું. નમસ્તે.